મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હજુ આ અઠવાડિયું વરસાદની રાહત નહીં, જાણો હવામાન વિભાગની આગાહી. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, રાજ્યના ઘણા જિલ્લાઓમાં 4થી 7 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખીને તંત્રએ એલર્ટ રહેવાનું સૂચનામાં આપ્યું છે. જી હા મિત્રો, 1થી 3 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને પંચમહાલ, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ અને તાપી જેવા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. 4થી 5 સપ્ટેમ્બર દરમિયાન વરસાદનું પ્રમાણ વધુ તીવ્ર બનશે. ખાસ કરીને સુરત, ડાંગ, નવસારી અને તાપીમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેના અર્થે એ અહીં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ, અમરેલી અને ભાવનગર જેવા જિલ્લાઓમાં પણ ભારે વરસાદથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, 6થી 7 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદનું જોર યથાવત રહેશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ જાહેર આપવામાં આવ્યું છે. આ સિવાય ભરૂચ, સુરત, રાજકોટ અને પોરબંદરમાં, બોટાદમાં પણ અતિ ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.